હેડ ક્લાર્કનું પરીક્ષાનું પેપર લીક થતા આપ દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે, ત્યારે રવિવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુરત આવતા આપ દ્વારા બેનરો લગાડી પેપર લીક કાંડનો વિરોધ નોંધવામાં આવ્યો હતો. હેડ ક્લાર્કની પરીક્ષાનું પેપર લીક થતા આમ આદમી પાર્ટી તેનો રાજ્યભરમાં વિરોધ નોંધાવી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રવિવારે સુરત શહેરની મુલાકાતે આવ્યા હતા અને વિવિધ વિસ્તારોમાં કાર્યક્રમમાં તેઓ હાજરી આપી રહ્યા હતા. તે સમયે આમ આદમી પાર્ટીએ શહેરના મુખ્ય વિસ્તાર એવા ઉધના દરવાજા સહિતના વિસ્તારોમાં અસિત વોરા સામે પગલાં લેવા તેમજ પીડિત વિદ્યાર્થીઓને રૂપિયા પચાસ હજારની સહાય આપવા માટે માંગ કરતા બેનરો લગાડ્યા હતા, જેને લઈને ભારતીય જનતા પાર્ટીમાં પણ ખળભળાટ જોવા મળ્યો હતો. આમ આદમી પાર્ટી સુરત શહેરમાં ખૂબ જ ઉગ્ર રીતે પોતાના મુદ્દાઓને લોકો સુધી પહોંચાડવા માટે સફળ પ્રયાસો કરી રહી છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આપના સંગઠનના નેતાઓ આમરણાંત ઉપવાસ પર ઉતર્યા છે. માત્ર ને માત્ર વિદ્યાર્થીઓ સાથે થતા અન્યાયને કારણે આ સ્થિતિ ઊભી થવા પામી છે અને તેમને ન્યાય અપાવવા માટે આપ પ્રયાસ કરી રહ્યું છે. તમામ વિદ્યાર્થીઓના અને તેમના પરિવારોના સપનાને આ સરકાર તોડી રહી છે. રાજ્યના યુવાનો સાથે વિશ્વાસઘાત આ સરકાર વારંવાર કરી રહી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.